જોઈ લો મારા ભાઈઓ, પૈસા આવે ને એટલે ભલભલા લોકોને પાવર આવી જાય ભાઈ, કે અમારી જોડે જ પૈસા છે ભાઈ. ભલભલા લોકોને પાવર આવી જાય. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ. તમને આગળ આખી માહિતી દઉં ભાઈ, આગળ તમને આખો વિડીયો પણ બતાવું કે શું ખરેખર હેતલબેનની ભૂલ હતી કે પછી વીકેની ભૂલ હતી. ચાલો મિત્રો, આજના આ વિડીયોની આપણે શરૂઆત કરીએ.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કડિયા કામથી આ હેતલબેન અને વાઘુભાઈ શરૂઆત કરી હતી. પહેલાં એ કડિયા કામ કરતા હતા ભાઈ, અને ત્યાર પછી એમને વિડીયો બનાવવાનું ચાલુ કરીને ત્યારબાદ લોકોનો સાથ અને સહકાર મળ્યો અને તેમ તેમ આ વાઘુભાઈ અને હેતલબેન જે આખી દુનિયાની અંદર સાહેબ ફેમસ થઈ ગયા ભાઈ. ફેમસ તો થઈ ગયા બરોબર, પણ એની સાથે સાથે સાહેબ હવે એમની ઉપર મુશ્કેલીઓ વધી ગઈ, કેમ કે વીકે પોતાના એકાઉન્ટથી લગાતાર વિડીયો બનાવી રહ્યા છે કે આ લોકોનો ઘમંડ જુઓ, આ લોકોએ મારી જોડે એમ કર્યું. એક ખાલી સેલ્ફી લેવા માટે હું ગયો હતો ને ત્યારે પણ એમને સેલ્ફી ન પડાવી અને મને પાછો ઘાટી મૂક્યો. પાછો નહીં તો દૂર વાત સાહેબ, મારો કોલર પકડી નાખ્યો વાઘુભાઈ અને હેતલબેને. તો શું મિત્રો આમાં સચ્ચાઈ કેટલી? કેમ કે હેતલબેન જોડે મારે વાત થઈ હતી ભાઈ, તો આમાં સચ્ચાઈ કેટલી ને એ તમને કહું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે મિત્રો હું તમને વાત કરું કે મારે આ જે મેટર થઈ ને એની ચાર કે પાંચ દિવસ પહેલાં જ એ બેન જોડે મારે વાતચીત થઈ હતી ભાઈ. ત્યારે મિત્રો મને ખબર પડી ગઈ હતા કે આ બેન કેટલામાં છે ભાઈ, કેમ કે એ બેનને બિલકુલ ઘમંડ છે નહીં ભાઈ, આ તમને ચોખ્ખું કહી દઉં. હવે તમે લોકો વીકેનો સપોર્ટ લઈને મારી ઉપર ગાળો દેશો તો મને કાંઈ ફરક નહીં પડે ભાઈ, પણ હું જે હશે ને ચોક્કસ ભાઈ સાચી વાત કહીશ. હું કોઈ આ બેનનો સપોર્ટ નથી કરતો કે વીકેનો સપોર્ટ નથી કરતો, પણ મેં જે વાત કરીને એ તમને કહું તો મિત્રો બેન એમ કહેતા હતા કે કેટલાક લોકો કે મારી ઉપર જે રોસ્ટ મારે, હવે તમને ખબર હશે કે વીકે આ બેન ઉપર રોસ્ટ માર્યો હશે અને હવે એ ભાઈ સેલ્ફી લેવા માટે જાય તો તમે વિચારો કોઈ સેલ્ફી પડવા દે ભાઈ? કોઈ ન પડવા દે. આ બેનની વાત થોડી જગ્યા હું ને હું પોતે ન પડવા દઉં, કેમ કે પહેલાં તો વિરોધ કરે અને પછી જઈને સેલ્ફી પડાવે, તો એ બિલકુલ ન ચાલે. એટલે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આમાં કોની ભૂલ હોઈ શકે, વીકેની કે હેતલબેનની, એ તો સાહેબ આવનારા સમયમાં આપણને ખબર પડશે. મળીશું આપણે નવા વિડીયોમાં.